સુરત પોલીસ કમિશનર પદે આજે નવા પોલીસ કમિશનર પદે અનુપ અનુપસિંહ ગેહલોતે વિધિવત ચાર્જ સંભાળ્યો હતો આજે ચાર્જ સંભાળતા જ પોલીસ કમિશનરે કહ્યું કે ટ્રાફિકની સમસ્યાનું પહેલું સમાધાન કરાશે સાથે જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિક પોલીસ મથકમાં થાય તેવા પ્રયત્નો કરાશે અનેક ગુનેગારોને પકડવા જૂના પોલીસના અનુભવથી જ કામ કરીશું સુરત પોલીસ કમિશનર પદે આજે નવા પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે વિધિવત ચાર્જ સંભાળ્યો છે ગઈકાલે અનુપમ સિંહ ગેહલોતના નામની જાહેરાત થઈ હતી અનુપમ સિંહ ગેહલોત ઓગણીસો સત્તાણું બેચના આઈપીએસ ઓફિસર છે તેઓ ભાવનગર પોલીસ અધિક્ષક તરીકે રહ્યા ત્યાર પછી તેમની બદલી પાટો થઈ હતી જ્યાં તેઓ એસપી તરીકે રહ્યા હતા પછી વડોદરા રેન્જ આઈજી તરીકે નિમણૂક થઈ હતી ત્યાર પછી પોલીસ કમિશનર તરીકે નિમણૂક થઈ હતી ત્યારબાદ વડોદરા કમિશનર રહ્યા હતા પછી તેમની બદલી આઈબીમાં કરાઈ હતી આઈબીમાંથી તેમણે વડોદરાના પોલીસ કમિશનર તરીકે બીજી વાર મુકાયા હતા હવે સરકારે તેમની સુરતના પોલીસ કમિશનર તરીકે નિમણૂક કરી છે આજે સુરતમાં ઉચ્ચ અધિકારીઓએ પોલીસ સ્વાગત કર્યું હતું સલામી આપી નવા પોલીસ કમિશનરને કમિશનર કચેરીમાં આવકારવામાં આવ્યા હતા પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહેલોતે ચાર્જ સંભાળ્યા બાદ નિવેદન આપ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું પહેલું સમાધાન કરાશે લોકોના પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિક પોલીસ મથકમાં જ થાય તેવા પ્રયત્નો કરાશે શહેરીજનોને પણ પોલીસ સાથે સહકાર જાળવવા અપીલ છે સાથે તેમણે જણાવ્યું હતું કે જૂના પોલીસના અનુભવથી કામ કરીશું તેમજ ચૂંટણીની પ્રક્રિયામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ કરીશ આજે આપણા રાજ્ય શ્રીના હુકમથી હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ એના હું અત્યારે ચાર સંભાળી રહ્યો છું અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જે પૂરી સુરત ટીમ છે અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે આ કરતી રહેશે જોઈએ અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમવર્ક સાથે જોઈએ આપણી સુરતની પ્રજાને સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જોએ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વ સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જેસ હોય છે તો આ ચેલેન્જેસના પૂર્ણ સુરત પોલીસ સરદમ કરતા આવી છે જોઈએ અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ બીજા જો શહેરીકરણ થાય છે જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે તો ટ્રાફિકની સમસ્યાઓ બી સ્વાભાવિક છે રહે છે જો અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રો અને બીજા કામો થઈ રહ્યા છે એના માટે બી તો ટ્રાફિકનો જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાનો બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરેપૂરો પ્રયાસ કરતા રહીશ અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માંગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે જે પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય ન કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે તો એક એવા માટે બી અમે પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ અમને જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ અને આ બધા પ્રયાસોમાં આ બધાના અમારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમેદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે અને સાથોસાથ આપણા પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં તો એવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસને જો સહકાર કરતા આવ્યા છો આ જ રીતે સહકાર આપતા રહો જેથી આવનારા દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ અમે